મિત્રો, હું જ્યારે રસ્તા ઉપર પસાર થતા રસ્તામાં મને શ્વાનનો મૃતદેહ જોવા મળ્યો. એક ક્ષણે હું ત્યાં થંભી ગયો અને આ શ્વાનનો મૃતદેહ રઝળે નહીં જેને લઈ સેવાના ભાગરૂપે બાજુમાં ખાડો ખોદીને માનવીના મૃતની જેમ દફન કરવામાં આવેલ છે અને આત્માને શાંતિ મળે તેવી રીતે માનવ જિંદગીની જેમ આ શ્વાનના મૃતદેહને પણ મોક્ષ મળે એવા પ્રયાસથી દફનાવી સેવાનું કામ કર્યું. મિત્રો, આવી રીતે આપ પણ માનવ જિંદગીના અમૂલ્યની જેમ પશુ જાનવરને મૃતદેહને પણ અમૂલ્ય સમજો અને ક્યાંય મૃતદેહ રઝળે નહીં એવી રીતે તેમને ખાડો ખોદીને દફનાવો એવી આશા. જય માતાજી.